નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન હવે કહે છે સદસચ્ચાહમજુન, અર્થાત સત પણ હું છું અને અસત રૂપે ભાસતી વસ્તુ પણ હું જ છું. ભગવાને જ્ઞાન માર્ગ વિશે કહેવાની શરૂઆત બીજા અધ્યાયના સોળમા શ્લોકે કરી હતી, જેમાં એમણે એમ કહ્યું હતું કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત, અર્થાત કે જે અસ્તિત્વમય વસ્તુ છે, સતરૂપ વસ્તુ છે, એનો કદી પણ અભાવ નથી, અને જે અસત વસ્તુ છે એનો ભાવ નથી, મતલબ કે એનું અસ્તિત્વ નથી. આ શ્લોકમાં ભગવાન એમ કહે છે કે સત પણ હું છું, અસત પણ હું છું. ભગવાન સત્ય સ્વરૂપ છે એ તો આપણને સમજાય છે, પણ જેનું અસ્તિત્વ જ નથી, કારણ કે અસતનો ભાવ એટલે કે અસ્તિત્વ નથી, જેનું અસ્તિત્વ નથી એને એવી શું વસ્તુ છે કે જેને ભગવાન હું છું એમ કહે છે. પોતે સત્સ્વરૂપ છે એ તો વાસ્તવિકતા છે, પણ અસતનું અસ્તિત્વ જ નથી એવું આગળ એમણે કહ્યું છે કે નાસતો વિદ્યતે ભાવો, અસત વસ્તુનો ભાવ એટલે કે અસ્તિત્વ નથી, તો પણ ભગવાન એમ કહે છે કે હું છું. તો આપણે સત કોને કહેવાય અને અસત કોને કહેવાય બંને જાણવું જરૂરી બની જાય છે. ભગવાન એમ કહે છે કે સત હું છું, અસત પણ હું છું, તો અસત શું છે એ પણ આપણે જાણવું તો પડશે જ. તો પહેલાં આપણે એક વસ્તુ ડેફિનેશન જોઈ લઈએ કે સત વસ્તુ એ છે જેને આપણે સત્ય કહી શકીએ કે જેનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ હોય, અને સત્ય વસ્તુ અવિકારીને અવિનાશી હોવી જોઈએ, કારણ કે એનો કદીએ અભાવ થતો નથી. જો જેનો અભાવ થાય છે એ વિકારી વિનાશી વસ્તુ છે, પણ જેનો કદીએ અભાવ નથી થતો એ સત વસ્તુ, સત્ય વસ્તુ છે. તો અસત કોને કહેવાય છે? અસત વસ્તુ એટલે કે ભ્રમ કે મિથ્યા વસ્તુ એને કહેવાય કે જે અસ્તિત્વમાં છે એવું દેખાય છે, પણ એનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ હોતું નથી. એ કોઈ બીજાના અસ્તિત્વ ઉપર નભે છે. આ વસ્તુ સમજવા આપણે એક ઉદાહરણ જોઈએ. માટીનો ગળો માટીમાંથી ઉત્પન્ન થયો, અત્યારે પણ માટીરૂપ છે અને નષ્ટ થઈને પણ એ અંતે માટીરૂપ જ રહેવાનો છે. એનો અર્થ એ થયો કે માટીના અસ્તિત્વ ઉપર જ ગળાના અસ્તિત્વનો આભાસ થાય છે. ગળા માટીથી ભિન્ન રહીને ગળાનું કોઈ સ્વતંત્ર કે વાસ્તવિક અસ્તિત્વ નથી. માટીના ગળાનું નામ રૂપે જ અસ્તિત્વ છે, પણ એનું વાસ્તવિક અસ્તિત્વ નથી. એટલે નામ રૂપે એ અસત છે, પણ એ માટી રૂપે સતરૂપ છે. માટીના અસ્તિત્વના કારણે જ ગળાનું અસ્તિત્વ છે. It means ઘડા has a borrowed existence. ઉધાર લીધેલું અસ્તિત્વ છે, એનું પોતાનું તો અસ્તિત્વ છે જ નહીં. આ ઉદાહરણમાં ઘડો અસત છે, ઉત્પત્તિ અને નાશવાન છે અને તેનું સ્વતંત્ર અસ્તિત્વ નથી. એની કમ્પેરિઝનમાં માટી સતરૂપ છે. ઘડાના ઉત્પન્ન થવા સાથે અને ઘડાના નષ્ટ થવા સાથે માટી ઉત્પન્ન થતી નથી અને માટીનો નાશ પણ થતો નથી. માટીનું ઘડાથી સ્વતંત્ર અસ્તિત્વ છે. એટલે આ તો ઉદાહરણ છે, કંઈ અંતિમ સત્ય તો માટી પણ નથી, પણ આ તો એક ઉદાહરણ પૂરતું માટી સત છે, ઘડો અસત છે. અસ્તિત્વનો કદીએ અભાવ થતો નથી. એટલે જે ઉત્પત્તિ થાય છે અને જે નાશવાન વસ્તુ છે એની અંદર કોઈ અવિનાશી તત્વ રહેલું હોવું જ જોઈએ. કારણ કે જો અવિનાશી તત્વ ના હોત તો એ વસ્તુનો સદંતર અભાવ થઈ જાત, નાશ થઈ જાત. પણ એવું બનતું નથી.
રૂપાંતરણો થયા કરે છે, નામાંકરણો થયા કરે છે, પણ વસ્તુત્વનો અભાવ તો થતો નથી. તેનો અર્થ એ થયો કે દરેક અસત વસ્તુમાં સત વસ્તુ સમાયેલી છે. ભગવાન આ વસ્તુનો ઉલ્લેખ તેરમા અધ્યાયના સત્તાવીસમા શ્લોકમાં કરવાના જ છે કે જે સર્વ વિનાશીઓમાં એક અવિનાશીને જુએ છે તે સાચું જુએ છે. આપણે એ વખતે એ શ્લોક ઉપર વધારે ચર્ચા કરીશું. અત્યારે પણ તમે જ્યારે ઘડાને ઉચકો છો ત્યારે ઘડાને તો તમે માત્ર નામ રૂપે ઉચકો છો, ખરેખર તો તમે માટી જ ઉચકો છો. એટલે માટી ઉપર આપણને ઘડાનો ભ્રમ થાય છે. આપણે વ્યવહાર પૂરતો ઘડો માટીના એક આકારને આપણે ઘડો નામ આપ્યો છે. જોકે આ તો આપણે વ્યવહાર પૂરતી વાત છે, બાકી જે સત તત્વ છે એનો તો કોઈ આકાર પણ નથી, એ તો નિરાકાર તત્વ જ છે. કારણ કે આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે નિરાકાર તત્વ જ બધા સાકારોમાં વ્યાપી શકે છે. આ તો ઉદાહરણ ચાલે છે અત્યારે. ભગવાન કહે છે કે અજન્મા, અવિકારી, અવિનાશી રૂપે હું એક જ સત્ય છું. જેમ માટી ઉપર વિકારી વિનાશી ઘડાનો ભ્રમ થાય છે, આભાસ ઊભો થાય છે, તેમ મારા ઉપર જ, મારા સતરૂપ ઉપર જ વિકારી વિનાશી જગતનો આભાસ ઉત્પન્ન થાય છે. અર્થાત હું પોતે સત પણ છું અને અજ્ઞાની લોકોને અસત જગત રૂપે ભાસું છું. જ્યાં સુધી મારા સત સ્વરૂપનું જ્ઞાન નથી થતું ત્યાં સુધી જ્ઞાની લોકોને અસત જગત સત રૂપે, અજ્ઞાનીજનોને સત રૂપ જગત અસત, અરે સતરૂપ ભગવાન જ અસતરૂપ જગત રૂપે ભાસે છે. એટલા માટે ભગવાન કહે છે કે સત પણ હું છું, અસત પણ હું છું, હું પરમાત્મા રૂપે પણ છું અને આભાસિત અસત જગત રૂપે પણ હું જ છું, બીજું કોઈ નથી. જગત નામની મારાથી ભિન્ન કોઈ સ્વતંત્ર વસ્તુ નથી. જેમ માટી કહી શકે કે ઘડો મારાથી ભિન્ન રહી શકે એમ નથી, ઘડાનું કોઈ વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ જ નથી માટી વિના. તો ઘડો તો ખાલી નામ માત્ર છે. એમ ભગવાન કહે છે કે હું સત્સ્વરૂપ છું, હું જ અજન્મા અવિકારી અવિનાશી છું, પણ મારા તત્વના અજ્ઞાનના કારણે, મારા સાચા સ્વરૂપના અજ્ઞાનને કારણે હું જ, જેમ માટી કહે છે કે ઘડા રૂપે ભાસું છું, એમ ભગવાન કહે છે કે હું અસત રૂપે ભાસું છું. અર્થાત સત પણ હું છું અને અસત પણ હું છું. હવે એક પ્રશ્ન થાય છે કે સત વસ્તુ પર અસત વસ્તુનો ભ્રમ કેમ થાય છે? આપણે અજ્ઞાની લોકો કહ્યું, પણ એ પણ આપણે જાણી લેવું જરૂરી છે કે સત વસ્તુ પર અસત વસ્તુનો ભ્રમ કેવી રીતે થાય છે. તો આપણે એનું એક ઉદાહરણ જોઈએ કે અંધારામાં રસ્તા પર દોરડું પડેલું છે, દોરડું પડેલું છે અને ખૂબ જ અંધારું છે. અંધારામાં આપણને એ દોરડું છે એવી સત્ય વસ્તુનું જ્ઞાન નથી થતું, આપણને બરાબર દેખાતું નથી. એટલે પણ કંઈક લીટી જેવું સળવળતું દેખાયું એટલે આપણને સાપનો ભ્રમ થાય છે કે કદાચ સાપ હશે. આપણને અજવાળામાં તો આપણને સ્પષ્ટ ખબર પડે જ છે કે આ દોરડું જ છે અને આપણે ડરતા નથી. પણ અંધારામાં આપણને દોરડું છે એવી સ્પષ્ટ ખબર ન હોવાથી આપણને સાપનો ભ્રમ થાય છે અને આપણને ડર લાગે છે, ભય લાગે છે. હવે તમે જો વિચાર કરો કે તમે રસ્તામાં જઈ રહ્યા છો, અંધારું છે, ઘનઘોર, પણ જો રસ્તામાં દોરડું ના પડ્યું હોત તો સાપનો ભ્રમ પણ ના થાય. મતલબ કે અસત વસ્તુનો આભાસ થવા એક સત વસ્તુ હોવી જોઈએ. એમનેમ એમનેમ કોઈ વસ્તુનો આભાસ થાય નહીં, એ કોઈ બીજી વસ્તુ પર આભાસ થાય, ઊભો થાય. એટલે જો દોરડું ના હોત તો સાપનો આભાસ ઊભો ના થાય, પણ દોરડું છે જ અને એના કારણે આપણને અંધારામાં દોરડા ઉપર સાપનો ભ્રમ થયો છે. એક વસ્તુ યાદ રાખો, દોરડું સાપ બન્યું નથી. મેં આ પહેલાંના વિડીયોમાં સિદ્ધ કરેલું છે કે પરમાત્મા જગતરૂપ બન્યા નથી, પરમાત્મા જગતરૂપે ભાસે છે.
પરમાત્મા નિરાકાર છે, અવિનાશી છે, એ શા માટે સાકાર રૂપે વિકારી વિનાશી રૂપે બને? એ પોતાના સ્વરૂપે જ રહીને, પોતાના અવિનાશી નિરાકાર સ્વરૂપે રહીને જ સાકાર વિનાશી રૂપે જગત રૂપે ભાસે છે, બનતા નથી. જેમ કે આમાં અંધારું હોય કે અજવાળું હોય, દોરડું તો સાપ બન્યું નથી, પણ આપણા મનમાં સાપનો ભ્રમ ઉત્પન્ન કરવા માટે અંધારું જવાબદાર છે. તો ભગવાન સત્સ્વરૂપ છે. એમના આપણે આપણા સત આપણને સત્ય આત્માના જ્ઞાન નથી. એટલે જેમ અંધારું દોરડા પર સાપનો ભ્રમ કરાવવા માટે જવાબદાર છે, એમ આપણું આત્મા વિશેનું અજ્ઞાન પરમાત્મા ઉપર જ જગતનો આભાસ ઉત્પન્ન કરાવવામાં જવાબદાર છે. જગત છે જ નહીં. જેમ મેં કહ્યું કે ગળાનું અસ્તિત્વ છે જ નહીં, ખાલી ભાસે છે, એમ જગત છે જ નહીં, જગતનું અસ્તિત્વ ભાસે છે. પણ આપણને એ ભાસે છે અને આત્માનું અજ્ઞાન છે, એટલે જગતમાં આપણને ભય, ચિંતા, ટેન્શન વગેરે રહે જ છે. આ વિશેનો આ બાબતમાં હું આગળ વિડીયો આના પછીનો વિડીયો બનશે, ભગવાન જે સકામ ભક્તોની વાત કરવાના છે એ માટે. અત્યારે તો આપણને આપણા આત્માનું અજ્ઞાન, આત્માનું એટલે સત્ય વસ્તુનું અજ્ઞાન અસત્ય વસ્તુનો આભાસ ઉત્પન્ન કરાવે છે. અને હંમેશા યાદ રાખો, અસત્ય વસ્તુ જ ચિંતા, ભય, ટેન્શન વગેરેનું કારણ છે. સત્ય વસ્તુ કદી પણ તમને નડતી નથી, દુઃખ દેતી નથી, ઉપરથી એ તો તમને સુખમાં રાખે છે. સત્ય વસ્તુ જાણવાનો પ્રયત્ન કરો, રિલેટિવ સત્યો નહીં, એબ્સોલ્યુટ સત્ય જાણવાનો પ્રયત્ન કરો. જેમ સોનું એમ કહી શકે કે મારામાંથી બનેલી, કે હું પોતે જ બનેલી વીંટી અથવા હું પોતે જ વીંટી રૂપે ભાસતો ભાસું છું, મતલબ સોનું પણ હું છું, વીંટી પણ હું છું. તો ભગવાન એમ કહે છે કે હું જ સત્સ્વરૂપ પરમાત્મા છું અને હું પોતે જ મારા તત્વના અજ્ઞાનના કારણે, મારા સ્વરૂપના, સાચા સ્વરૂપના અજ્ઞાનના કારણે અજ્ઞાનીજનોને જગત રૂપે ભાસું છું. તો આ થઈ સત પણ હું છું, અસત પણ. મારા ભાઈઓ બહેનો, તમને જો આ વિડીયોનું કન્ટેન્ટ ગમ્યું, જે રીતે હું સમજાવું છું, અને તમને ગમશે પણ, આનાથી વધારે લોજિકલ વાતો કોઈ નહીં કરી શકે.
અને જો વધુ વિસ્તૃત માહિતી તમારે જોઈતી હોય, તમને આધ્યાત્મિક જ્ઞાનમાં રસ હોય, મારે કમિટેડ સાંભળનારા શ્રોતાઓ જોઈએ છે. ખાલી ક્લિક સેવ એન્ડ ફરગેટ કરીને જતા રહેનારાઓમાં મને રસ નથી અને એટલા માટે જ હું લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કહેતો પણ નથી. અને મારો ઉદ્દેશ ઇકોનોમિકલ એક્ટિવિટી છે પણ નહીં. મારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત ભગવદ્ ગીતાનો પ્રચાર, જીવન મુક્તિ સહજ બનાવી આપવાનો છે. પણ છતાંય જો તમને રસ પડે તો વિડીયો નંબર પંદર એકથી વિડીયો નંબર પંદર ચાર એમ ચાર વિડીયો મેં સત અસતનો વિવેક ઉપર બનાવ્યા છે. અને વિડીયો નંબર સત્તર એકથી સત્તર ત્રણ એમ ત્રણ વિડીયો મેં સત શું છે એના ઉપર પણ બનાવ્યા છે. તમે આ સાત વિડીયો પણ સાંભળજો. તમને ભગવાને જે બીજા અધ્યાયથી શરૂ કર્યું છે બધું જ તમને જાણવા મળશે. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે સાંભળવાનું ગમતું હોય, અને મેં તમને કહ્યું કે કમિટેડલી ખાલી ક્લિક સેવ અને ફરગેટ કરીને જો ભૂલી જવું હોય તો આધ્યાત્મિક ફિલ્ડમાં આવતા જ નહીં. તમે જે ફિલ્ડમાં છો એમાં જ યોગ્ય છો. પણ જો એવું લાગે કે ભૌતિક જગત છે એનાથી ઉપર એક આધ્યાત્મિક જગત છે કે જ્યાં વાસ્તવમાં સુખ શાંતિ ને આનંદ છે, તો મારે જાણવું તો જોઈએ, એવી જાણવાની જિજ્ઞાસા હોય તો આ ચેનલને સાંભળતા રહો. અને આપના જેવા જે કોઈ મિત્રો હોય કે જેમને રસ હોય પણ ખબર ન હોય કે ગુજરાતીમાં પણ કોઈ આવી ગુજરાતી વીડી આવો વિડીયો બનાવે છે, તો એમને સાંભળવાનું કહેજો. તો ત્યાં સુધી નમસ્કાર.